DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Dashalal વાડી પાસે આવેલ રામટેકરી વિસ્તારમાં આવેલા એક જૂના મકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગનો બનાવ બન્યો હતો. આ આગને પગલે વિસ્તારમાં નાસભાગના દ્રશ્યો જોવા મળ્યા હતા. ડભોઈ દશાલાડ વાડી પાસે આવેલ રામટેકરી વિસ્તારમાં રાયસિંગભાઈ મગનભાઈ તડવીનું લાકડાનું જૂની બાંધકામનું મકાન આવેલું હતું. આ મકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. મકાન લાકડાનું બનેલું હોવાથી આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. અગનજ્વાળા તથા કાળા ડિબાંગ ધુમાડાને કારણે સ્થાનિકો ભયભીત થઈ ઉઠ્યા હતા અને ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સ્થાનિકોએ આગ ઉપર કાબૂ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. આગ કાબૂ બહાર નીકળી ગયા બાદ સ્થાનિકોએ ડભોઈ નગરપાલિકાની ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી નગરપાલિકા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના બનાવમાં ઘરમાં રાખેલી 15,000 જેટલી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના મળી સમગ્ર ઘર બળીને ખાખ થઈ ગયું હતું. આ આગના બનાવમાં ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
ડભોઈ દશાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું છે.
કેટલી વારમાં આગ કાબુ મેળવ્યો?
લગભગ 15-20 મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમાં આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.